છે. માનનીય અધ્યક્ષશ્રી, કુપોષણ એ એવી સ્થિતિ છે કે જે માત્ર ગરીબોમાં જ નથી, પરંતુ એવું પણ કહી શકાય આ સારા વર્ગમાં પણ કુપોષણનું પ્રમાણ સારા ઘરોમાં પણ જોવા મળે છે. અલ્પપોષણ અને અતિપોષણ પણ એક કુપોષણનું પ્રમાણ છે, એ એક પ્રકાર છે. માનનીય અધ્યક્ષશ્રી, અલ્પપોષણ માટે અનેક કારણો જવાબદાર છે. એમાં જન્મ સમયની સ્થિતિ, બાળકના જન્મનો ક્રમ, માતાનું આરોગ્ય, સામાજિક આર્થિક સ્થિતિ, રહેણી કહેણીના ખાનપાનની ટેવો, કોઈ ચેપ, કૃમિ વગેરે જેવા અનેક પરિસ્થિતિને અસર કરે છે. આમ અનેક કારણોસર કુપોષણ માટે જવાબદાર છે. આજે શું ખાવું અને શું ન ખાવું એ માહિતીનો અભાવ છે. માનનીય અધ્યક્ષશ્રી, આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ પણ જુદા જુદા મંચ ઉપરથી અનેક વખત વાત કરતા હોય છે કે જ્યાં સુધી આપણા વર્તનમાં પરિવર્તન નહીં આવે, જે ખાનપાનની જે ટેવ છે એમાં સુધારા નહીં આવે, ત્યાં સુધી આ કુપોષણ માટે એક સામાજિક બધાએ સાથે મળીને મુવમેન્ટ કરવી પડશે. આપણે બધા પ્રજાના ટ્રસ્ટી છીએ, પ્રજાના ચૂંટેલા પ્રતિનિધિઓ છીએ, ત્યારે આપણે વિસ્તારમાં જઈએ તો આ સામેની વાત આપણે બધાને કરવી પડશે કે કુપોષણ શા માટે થાય છે. આજની દીકરી છે એ આવતીકાલની માતા છે. જો આજની દીકરી છે એ આજે સક્ષમ નહીં હોય, હવે પોતે સક્ષમ નહીં હોય તો પરણીને સાસરે જશે તો સ્વાભાવિક છે કે એનું જે બાળકનો જન્મ થશે એ કુપોષિત બાળક થશે. ત્યારે આપણે સામાજિક મુવમેન્ટ એ પ્રમાણે ઉપાડવી પડશે કે દીકરીના યોગ્ય સમયે જ લગ્ન થવા જોઈએ, એ ભણેલી ગણેલી હોવી જોઈએ અને સાચી ઉંમરે જો લગ્ન થશે. દીકરીના પોષણની ઘરમાં પણ ચિંતા કરવી પડશે. આંગણવાડીના માધ્યમથી તો આપણે એક તૃતીયાંશ ભાગનું એને ભોજન આપીએ છીએ, પરંતુ ઘરમાં પણ એને વ્યવસ્થિત ભોજન મળે, પોષણયુક્ત આહાર મળે એ પણ ચિંતા કરવી પડશે.
Subscribe now and press the bell icon. Never miss an update.